શંકા ભા, હા, આપણે વાડે જોતાઈએ.
હા. હવે હેડો ને.
ચિયો થઈ ગયો હો.
હેડો, પેલી લાઈન ગોટી હતી બુરવાની.
જો ત્યાં આપણે જેસીબી આવી ને તાને મેં એવું કીધું કે પેલા સાફ કરી દેજો.
સારું.
મેં સાફ તો સારું કર્યું હો.
આમાં આપણો વાડો કમ્પ્લીટ બનાવી દે આવ્યું.
હા,
હા, લાકડા લે મેલાયું.
ના જો પે ગોળ ફરતે તો ડ્રાઈવર ઉપર બોલે જેવું કરવું હો.
હવે એવું જ કરી નાખવાનું, એ તો કોઈ આવે જ નહીં.
ખાલી આપણે ખાલી આમાં આવી એકલી પે બાકી રહ્યું મશીન નું.
મશીન મેળવાનું.
જો કટકો પર ફાયર થાય ને મશીન નીકળી જાય.
હવે મેકી દેવાનું, ચાલો.
હા, અને બીજું
એટલે આપણે પોણી વારવાની જફા જાય તલાઈ જોડે છે તો.
બધું કમ્પ્લીટ થઈ ગયું.
હા,
ખાલી આ કોટા બોટા હે ખાલી સાઈડમાં કરવાના હતા.
એ તો થઈ જવાના. અમે જેસીબી બુરવા માટે બુરાઈ જ પડશે,
હા
એટલે કરી દેવાના.
હા
યાદ વાગશે
હા હા, આમાં નહીં આવ્યું
વાગશે. એટલે રહેવા દે ને યાર.
ભાઈ.
બસ.
લે શંકર કાકા, શું કરો છો?
આ વાડે જોવા આયા હતા.
હા, આ વાડો જોવા હતા.
અને તમે કયા આવ્યો?
હા,
ઓવો.
જેસીબી હું લઈને આવ્યો હતો.
એવું હે?
હજુ 600 રૂપિયા બાકી આલ દેજો.
સારું, અને હજુ બીજી વાર આ બુરવા આવવાનું મશીન
અને
તો તારો અધૂરું અધૂરું કઈ ગયા.
મેલવાનું હોય ને.
હા,
પેલું ભૂંગળું નીકળ્યું અંદર.
એવું હે?
ઓહો,
તે સારું કે સાચી રૂપિયા બાઈન કાઢ્યું ને.
એ તો
આ એકદમ પેલી ONGC ની લાઈન હતી ને, એ તો ભૂંગળું નીકળ્યું ત્યાં મૂક્યું.
હા,
એવું હે?
સારું, એ તો લઈ લેવાનું.
અને જો
હા,
ત્યાં ઊંધી પૂછતા નહીં, નકર સરકાર હે ને તારું તમારે ના પાડ લોચા વાગશે.
ચાલ.
તો ના પાડી અમો સરપંચ,
એવું
શું કીધું?
એટલે આટલા ઊંધે જવા દીધું.
શું કીધું તું?
તમારે ડોશી હતી, પૂછી જોજો.
હમ.
ઓહો,
એ ઘરે પૂછી ગયું.
હા,
મને જો આ જોજો.
હા,
અને આ જાનો હે ને, તમારે ના લેવાનો તો મને કહેજો, હું લઈ જાય.
હા,
અમે રાતે તાપવા જોવો અમે.
એવું હે?
ઓહો, હા,
તો ના લઈ જજો.
અમારો બહુ કામ નહીં
અમે આ
હા, તો 600 રૂપિયા પહોંચાડી દેજો.
આવે.
તો આપણે 600 રૂપિયા હજુ બે બાકી, તો આ તો અડધું અડધું જ કામ કર્યું હો.
હા હા, બુરવા આવો તાને તમને 600 રૂપિયા મળી
ત્યાં કે
હા,
જાય.
લાઈન ના નખાય તમારા ડોશીએ.
એમ નહીં,
એમ નહીં વાપરો.
જો
તમે આ બુરવા આવશે ને બધું એટલે.
હા, તો 600 રૂપિયા મળે.
તમારા ડોશી એમ કહેતી હતી, ચોકાની જે પાણી આવે ને
હા,
હા,
અહીં ખેતરમાં લઈ જવું હોય, બધું ભૂખ મહાતનું હોય, તલાવમાં નાખવું હોય ને તો કોમ આવે.
એમ
એટલે આ તો તમારે લાઈન નાખીને બધું પૂરું કરે. હવે મારે જેસીબી નહીં આવે
એમ મશીન મશીન ચો મેકવાનું હોવો.
પણ અમારે તો મશીન મેકવાનું ફાયદો રહ્યું.
પણ એ તો તમારે ઊંચું કરી લાવવું પડે ને. આટલું હવે પાવડાય તમારે પૂરું પડે, મારું આટલું જ કામ હતું. એટલે છેડાભા, હવે મને જવા દો, રજા આપો.
હા
મારે વહુનો હજુ જો આ પૈસા લઈને આવ્યો ઘરે આપવાના.
પણ તમે જેસીબી લાવશો પેલું બુરવાનું હો.
હા, પેલું એ બુવાનું, આ બુરવાનું હો.
જેસીબી તો હવે પછી પૈસા આલવા પડે તમારી યાર.
એટલે આ તો આપણે પૂરી દે.
કેટલા થાય
જો ને સસુ આરે બાકી જ છે હજુ. આરે હાલો, પછી હું જેસીબી લાવે, નકર નહીં લાવ.
એને પણ બીજા પૈસા કરી દો તો બધા ભેગા લઈએ.
અત્યારે મારે પૈસા પડ્યા માજો. હાલ દો, અત્યારે હાલ દો.
1200 રૂપિયા હાલ દો ને. એટલે કાલ તમારા કાલ સવારે 7 વાગે આવી જાય પણ.
1200, 1200 નહીં, 1000 લે, 1000 આવે. પણ 1000 લે, એટલા બધા નહીં.
1000 હાલો.
હા, તો 200 કાલ આવજો,
હા,
હા, શંકા ભા પડે. હા,
કોમ થઈ જાય પછી.
ઓ
હાલ લેજો.
કર કરતી હે.
આ તો યાર મૂકવામાં આવે હો. આ તો અમારે બધું
બંડલ લઈને જ રખાય.
અને તમારે તો એક સારું થઈ જાય, તલાય બલાય જો.
લાવવાનું ને એટલે મશીન લાવવાનું ને નવું મશીન મેલે એટલે ડાયરેક્ટ અમારા
હા,
અહીં દિવાલ ચડાવી દેજો.
ખેતરમાં ચિંતા ના રહે ને.
દીવાલ લઈ આવે તો પે ચહેરો ઊભા કર્યું.
છોકરો બોકરો ડોરમ ડોર કરીને મહી ના જાય એવું કરજો.
હા, એવું જ કરવાનું.
વાત સાચી હો.
કોટાના પે ચહેરો ઊભા કર્યું.
હા રેડો, હું જઉં તાર.
આ ગોટા લઈ જાવ એટલે લઈ જજો તમે.
હા
ના ના, મારે એ તો કાલ પેલો ડ્રાઈવર આવે જ કર કે મહી નાખી દે.
હા,
હા હા, સાચું જજો.
હું જઉં હો.
આપણે જેસીબી નું સારું કહી દીધું, નકર ના આવ્યો હોય તો આપણે પછી જ ઘરે કેવા જવું પડે ને.
હા,
એનું ઘર તો મેં પાડી નહીં.
તેમાં હું અમે આપણે કહી દીધું એટલે વાંધો ના આવે. અને આ બધું.
હા, કહી દીધું. અમે પૈસા આલે હવે 1000 રૂપિયા આવી જાય કાલ નકર પમદાર.
હા,
એટલે પેલું બુરા દેવાનું અને આ તો આપણે બુન નાખશું. આ તો બહુ નહીં જફા મારી થાય.
આ તો અમે છે આપણે ગમે એક બે મજૂરી લાઈન બોલાવી નાખ.
મશીન મેલવાનું હોય અને પછી પાઇપ નાખવાનું એટલે થઈ જાય. તો
એક અમે ચોરસ પે મસ્ત પે ખોવાનું કરે.
અરે હેડો તો કાલ આવશે તાન આપણે.
હા,
પેલો જેસીબી વાળો આવવાનો હો.
કાલ હાથીના મજૂરી લઈને જ આવે.
હવે બે
અલે આ ગોગા મહારાજ તો દીવો કરે કેટલા દાડે આવતો નતો, હું કહું એ જોવા. આ તો કઉનું એ થઈ ગયું. ગોગા બાપા મારા ઘઉં જ મજબૂત કર્યા તમે, મોટા મોટા. અને આ ફેર દન તો ડોગેરમાં નુકસાન આવ્યું હતું, આ ફેર ઘઉંમાં નુકસાન ના લાવતા. હા, વરસાદની આગાહી તો હ થોડી ઘણી, પણ ગોગા બાપા સાચવી લેજો. હવે ઘઉં તો મસ્ત થયા. હા, હવે પોણીએ વારવાનું, તો પોણીએ 2-3 દાડા વાર દઉં એટલે આપણો એટલે હાજુ માજુ થઈ જાય, એટલે આપણો મોટા ઘઉં થઈ જાય. મોટા થઈ જાય પછી આપણે આઈડેસ્ટરી કપાઈ જ દેવાનું બધી. પાવ વાપરો ને ગોગા બાપા. ઓવા કે એ સારું. અને બીજું કેવું ચાલે ગોગા બાપા? સારું? હા હા હા, સારું જ ક્યાં. હા, થોડા થોડાક ટાલા તો દેખાય પણ એરા સુધાર દેજો. હો તમે એકમ ફરો પાહા તમે યાર, તમને કહું યાર. અને કોઈ ચાર બાર લેવા ના આવે એકન આપણો. હા, એટલું હાચવજો આપણો. સૂરજ આથમી ગયો. હા, તું લોકી તે જાહે શું જાહે મારું જીવનનું લોકી કે તમે જ બનાવી દો ને? ના ના, સારું હેડો તા. હા, હું એ ઘર બાજુ નીકળું ગોગા બાપા, ચમ માર ડોશી રખવા કરે, પણ તમે એનું મટાડો ને રખવા બહુ કરે. હા, એટલું મટાડજો, મને તો મારે હે દરરોજ. અને હું શું કરું યાર, શાંતિ બેસી જવે ખૂણા. હા હેડો તા. પેલા કૌએ જોઈ લો થોડા, પેલા વાંકી જાઉં, કૂતરો બૂતરો હેરાન ના કરે. ઘઉં બહુ તો મસ્ત જ થયા. હા, મસ્ત ઉગ્યા કહું. અચ્છા અચ્છા, તારા બૂટ દેજો ગોગા બાપા. ઢીલું લે, વરસાદ આવ્યો લાગે, પાણી તો વારવાની જરૂર નહીં.
હા, મસ્ત કહું. આ બાકી રહી ગયું થોડુંક. ફેર તો આને ડોગે રઈકન ચો ઉગી હતી તમે એકન કઈ ખોમી લાગે તમે. હવે તો મસ્ત થઈ ગયા વિકામ. ખાધા દુખા થાય તો બહુ થઈ ગયું. થોડાક ગોગા બાપા અને થોડાક મારા, આપણા બેના જ છે બધું. હા, એટલે ખાધા જોગ્યા થઈ જાય એટલે આપણો બધું પતી જાય. હવે તને ડોશી રખવા કરે, હું નિહાડું યાર. હા, પજે લાગી જાઉં ફરથી ના ગોગા બાપાને કહું આ બોલો બોલો નહીં ડોશી. જય ગોગા બાપા, આ ડોશી બોલો બોલો નહીં હોય ને એટલું પ્રાર્થના કરું તમને, હાથવી લેજો ઘરે. હા હા, કાલ ડોશી ચાલ લેવા આવવાની ભાઈ. જોજો યાર, હું તમને કીધું એટલે તમે યાર ડોશીને હેરાન ના કરતા. આ કાલનો દાન લેવા દેજો મારા ડોશી પછી પતી ગયું. હાડ હું જઉં તા. ઓહો, અમને તો કઈ વાયુ જ નહીં છે યાર. ફેર તો જારે વાય છે કહું એ કરે ચીકુરી એ કરે બધું મિક્સમાં ચો ઉગ બધું કોવાઈ ગયું. બહુ પાણી વાળા તલાઈ નજીક હતી. શંકાભાઈ એમને દેખાતા નહીં હવે તો ચોપ જતા રહ્યા. ખેતરમાં કઈ નહીં. આ સૂકી જમીન થઈ ગઈ, કંટુ આગળનું પોનનું પડ્યું. હવે કંઈક કરીએ ભાઈ. હેલો તા. આ ધારે બહુ કોકરો પડે, થોડો કોરો કરાવવો પડે. આ બધું ઘટાઈ દઉં એટલે મસ્ત થઈ જાય રસ્તા જેવું ટ્રેક્ટર જાય.
કાકા, આપણા ઘઉંમાં તો ભૂંડે બહુ ફરતો હતો.
હા, એટલે વિશાલભાઈ આવો આવો.
એ અય તાબા, હું કહું આ ભત્રીજો, હું કહું અભી યાર ઘઉં જોવા જતા અમે.
આવો ઈતા કાકા.
એટલે હું એ કહું જોવા જતો.
લે બહુ ભૂંડે હેરાન કરે.
બહુ ભૂંડે હેરાન કરો.
ચાડીયું બનાવી દઈએ કાકા, ચાડી બનાવી દેવું પૂરી.
અમારે તો ભૂંડિયા હેરાન નહીં કરતા. અમારે તો ભૂંડિયા હેરાન નહીં કરતા. એટલે આ હું તમને જ સંભાળતો તો
કેવું તો બા
હા
શંકાભા.
હા, અમે આયા છે.
આવો.
કેવું ભણા?
હા,
ચીવ ભોણા?
કાકા પજીલા.
કાકા હા લે ભોણો નહીં લ્યા.
હા કાકા. હવે
આશીર્વાદ આલો માં ભત્રીજા.
એવું પતી જાય.
કાકા
અરે તો ચમ આયા?
હા, આ તો આમ બે ઓટો મારવા જતા હતા.
અલે
અમે વાડામાં આયા હતા.
એ અમારે યાર ખેતરમાં ઘઉં હોય ને
વાડા મેં આ નમો આમ ઓટો મારતા ગયા.
અમને તો જબરું કરાયું.
ભૂંડે હતા. હાલ અમે હાલ અમે બે જ્યાં હતા જોયા.
અમે તો જેસીબી જબરું કરાયું.
હા, જોયા તા ખરી.
એટલે હવે બધું એમ બધું એમ ઘઉંમાં હવે આપણે
અમે વાડો બનાવ્યો ને તો અમે મશીન ને મશીન બધું મેલ દઈએ તો અમે પાણીની જફા જાય ને
માંથી મેં કોને બે પાઇપ કરી દીધું.
બાઈક વાળા બહુ ફાસ્ટ જાય ને કાકા.
હા
પર લે ભાઈ.
ઠંડીનું બી તો ભાવ.
એટલે તો આપણે રોડ બનાવતા નહીં.
હા
કંજો તો જો ખાડા ખચ્ચે નહીં જો.
એટલે આપણા ગામમાં ચોર બહુ આવે, તમને નહીં બનાવતા.
હોવ.
આ શોર્ટ રસ્તો ક્યાં ના હિજાબ ચોક.
હા
હા.
અને ભાવ
એટલે
એટલે હું કહું આ તો આમાં હોળી હોળી વચ્ચે આવે ને જબરું થયું તો ઘઉંમાં બધા રેવા દેતા નહીં.
ગાડા કરતી હોય તો ભૂઈ પડે તો આપણે પોકી વળીએ.
આ સાઈડ ઉભા રહ્યો.
ચમ હું થયું? હું થયું ગામમાં?
કોઈક મોટું મોટર આવે લાગી, વાન બાન આવતી હે,
હું કહું
ગાડી ગાડી.
હા,
વાન આવતી હે.
હા.
હા સાઈડ.
હા, શું થયું તમારા ઘઉંમાં?
કહું આયા જ નહીં વાયા. કહું કેમ કે વાયા હા.
ભૂંડે હેરાન કરે,
મેં ઘઉં આયા અને હમણાં બાજરી વાઈ.
બાજરી ચાલે
ભૂંડે હેરાન કરે યાર, ભૂંડે બહુ જ હેરાન કરે.
અમે કહું છું આયા કાકા.
તો તમારે ઘઉં પડ્યા હે નહીં? તમે બાજરી વાઈ ઘઉં તો નહીં પડ્યા હે પાછા તો આજ.
હા ના પણ બાજી વાઈ.
મેં ઘઉં આયા હમણાં પડ્યા.
હા, એ તમારે થોડીક બાજરી લઈ લેવાની, તમારે ઘઉં લઈ લેવાના, એ રીતના થાય.
હા, એ રીતા.
ભત્રીજો કારો આવે મારો ઓમ લે
હા એ તો
આમ સાઈડમાં થોડોક ધોરો થઈ જાય.
ભાઈ સાહેબ ને ધોલો
બધો સોયા ખબર સીધા હું કહું.
આઈ તો.
તમે આ ચડાવી દો.
હા રાજી ખાસ કાળિયું પહેરીને આવે બધા. આ તો નાતો નહીં.
હાલે નહીં ના તો
અરે તારા વિવાહ
હા
ન હું
કરવાની વાત ચાલે ને તું નાતો નહીં.
હું કહું સવારે ટિફિન બની આલીને મારા ઘેરથી મોકલે ને તે નાયા વગર ના જાય.
હા
દે
લ્યો.
ને આ
ન હું આ તો જૂતા.
અને બધું ડોક્ટરમાં શાક તો ઢોળી જ દે બધું.
નાવાનું રોજ એમ.
ડોક્ટર દરરોજ મારે ધોવું પડે ભાઈ.
એવું.
લેઠો હ ખાવા.
અલ્યા કાકા, એ જીએ ને એટલે પેલો ગાડી વાળો નહીં અજય ભાઈ આપણો ડ્રાઈવર, એના બહુ ફાસ્ટ હાકે
હા
લે એ જે ભાઈ બડા એમાં અમે પેલા બહુ નેના હતા ને ત્યાં જતા હતા ના, એ તો બડા અમે બહુ કાયા કરીએ એમને.
તે ગાડી ઊંચી નેચી કરે.
તો અહીં આપણે જતા હતા શાંત નહીં જવા દેતા ગાડી.
આપણે ઘઉંની વાત કરો, બીજી વાત ના કરે. તમે ઘઉં બડા મારે તો ભૂંડ્યો હ અને બીજું તો
દવા નાખી દેવાની.
પેલા એમાં ચો પોળ બીડી
વિશાલભા આપડે,
પીર બોળીને ઢારે વાયું ને ઘઉં, એમાં તો નકરા કોરા ડોટા કોરા.
હા,
હા
સાચું ના પેલું નહીં આમ જીબડા કશી કોક કહેતું
કોળા નતા કાકા, એ તો કથેડો હતો.
રોજરું
મૂંચું ડોથરું.
રોચરું રોચરું.
રોજડો.
એ ડોટા તમે એવું આવ્યું
રોજરું કહેવાય.
મેં ઘઉં આયા.
મારે અમે છે બાજરી તે સાપડી બનાવી.
વિશાલભા આપડે ડોગે મકઈ વર્યું નતું, આપણે ડોગે ઠોકી જઈએ.
કોકની આય લાગી. આપડા વરસાદ કેવો આવ્યો તો?
હું તો ગોગા બાપા હાલ જ વાત કરીને.
અભી કાકા આપણે મકાઈ કરી દઈએ. આ કુંબિયા શાંતિ ના રે.
હા આ પથરીલા નિહાર નહીં, હું કહું દાખલ ઘાટ દે પછી મક્કઈ ડોળા લઈને બિહાર છું તો આપણે કમાણી જ છે.
હા, એ તો એક ચાલે,
ના ઇજ્જત ના જાય.
અને આ પપૈયાની તો આપણે વાડી હે નહીં, પપૈયાની વાડી, સીતાફળી હ, બદામ
કશું ઇજ્જત ના જાય. ઓહો
મારા બોલિંગ નાખતે શીખવાનું બુમરા જેવું આમ કરીને અમે
હા શાંતિ રાખતું બહુ હે, ઉડે નહીં, શાંતિ બે ઘડીક કહું ઉડે.
બોલિંગ નાખતે શીખવું આમ કરીને અમે.
હા અહે નહીં, અહે નહીં બે
અરે કાકા શીખવું પડે બોલિંગ નાખતે.
તું અહે નહીં, નકર લાફો મેલે એમ.
હા આવ્યું ભોળે.
હા
કાલ જ પેલા બોલિંગ કરતો હતો ને તો બટાકા બોલિંગ કરતો હતો તે પેલા નીતિન ભાઈ કપાન નહીં આલ્યો.
લે નીતિન ભાઈ આ તો આયા નહીં યાર, એમના બીમાર થઈ ગયા.
હા
ઓહો,
એટલે ઓને દડો વગાડ્યો તો ફોડામ કાલ બોલિંગ કરતો હતો તે
આવડું મોટું થઈ ગયું ટેમું.
અને તાર ભાઈબંધ તો છે
કોણ?
પોપટ.
પોપટ.
પોપટિયો?
હા,
પોપટિયો એ નીતિન કાકાની સેવા કરો.
શું શિવા એ મને બીમો પડે.
બાજુ નહીં આવડું મોટું ટેમું કરી નાખ્યું છે.
હા
આમ કર્યું આમ બુમરા જેવું નાખતું હતું ને તે હાલ જેઠા કાકા હજુ ઘરે નહીં ગયા.
લે આ કોણ આવ્યું લે? હા લામ ફોન લાજે
ના
અમે અમે અલે આ તો મજબૂત બેન કર જેસીબી ચાલુ હો.
બેટા. આ ઘૂંટો ઘૂંટો મારો ઘૂંટો.
અલે અડધો બાટલો જ પણ આમાં જમા ના પીવાય યાર.
મને તો હાલો.
લે ઘૂંટો જ પીવો.
જેઠા કાકા કયો યાર, તમારે આખી રાત કાઢવાની મજૂરી.
લે ઘૂંટો જ પીવો. લે
તમારે જેસીબી આવી જાય હો.
સારું,
હા
અને 200 રૂપિયા લેતા આવજો.
તો આપણે જવું નહીં છે તમારે?
200.
હોવ
હા
હાલે હાલ દેવું 200 રૂપિયા હું યાર.
નકર ભાઈ
હે ને 200
હજાર તો આલે આમાં.
તમારી ડોસી હવે કેવું બોલતી હતી
રૂપિયા હું યાર.
હા એ બોલ્યા કઈ નું નહીં
તમારી ડોસી?
હે ને આપણે હમણાં ઘરે જઈએ.
વાપરવાનું. તમે કઈ અમે વાપરવાનું.
અરે
હા અમે ત્યાં જઈએ. ના
હેડો તને અમે ને કરી વિશાલભા આપડે આમ
આપણા ખેતરમાં જવાનું તો જે એમના ખેતરમાં શું આવ્યું, એમને કોક કરીને બધું પાડી જ નાખ્યું.
કશું નહીં વાવ્યું એમને, આ તો ફેંકતા હતા આપણા જોડે.
તો આપણો કરો, આપણે ત્યાં હેડો યાર, આમ જઈએ ખેતરમાં સાહેબ.
શીશડું રોતી થાય હું આવો.
હા, અમારા ખેતરમાં જઈને આવીએ, પહાડ જઈએ.
હમણાં આપણે કહે તો આવી ગયા.
ડોસી
હમણાં કહે આવતા આવતા રાત થઈ ગઈ તો ત્યાં ના ને. હા હા, તો ખેતરમાં ઓટો મારવા
એ તો છે તો ચીટું આખું આપણું ખબર હશે.
થાકી ગયા છે આવતા આવતા. અમે તે છે બધું યાદ યાદ કરીએ.
તો તમારે ડોસી જેટલું પૂછવાનું હતું ખબર હે?
એટલે પૂછી લે આવ્યો.
હા,
તમે તમે આટલી બધી ઉતાવળ કરો છો?
તો તમે કે પૂછવાનું તો ભૂલી જાવ તો એમ.
ના ભૂલે તો
તે હેડો તાન.
યાર બેહો
આટલો પથરો બેસી જાય.
બેહો, નહીં પોથરો.
એ કીધું કે પથરો એવું કીધું.
ના ના, નહીં કીધું એમ તો તમે.
હા,
આ તો તમે તો કયો તો તમે બોલતા બોલતા હું બોલી ગયો.
ના કે એમ તો કઈ તમે
તેવું જ છે પણ
ખાવાનું બાવાનું બનાવી દે ને.
એ ડોશી બનાવું, હું તો એ બનાવું.
કહેતા હતો એવું બનાવી પૂછતા તો ખરે.
હા, અમે કોઈ બે હે કોઈ જોયા વગર ખાઈ લે ખાવાનું
હું જોયા વગર તો ખાવાનું હોય કે જોઈને ખાવાનું હોય ને તાર
તો તામ પછી તો ના પછી અમને નહીં ખબર પડે
ખાવું પડે.
તો તમે વાતચીત કરો યાર.